ગઈકાલે જૂનાગઢના ભેસાણ ખાતે માલધારી સેના દ્વારા ગોચર દબાણ દૂર કરવાના મુદ્દે ભેસાણ મામલતદાર અને ભેસાણ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જૂનાગઢના ગઈકાલે ભેસાણ તાલુકાના માલધારી સમાજ દ્વારા જે ગોચરની જમીનો ભૂમાફિયા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તે જમીનનો તંત્ર દ્વારા ખાલી કરવા મુદ્દે ભેસાણ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવે તેવી લેખિત માંગ કરવામાં આવી છે. જેમાં ભેસાણ સહિતના છોડવડી, રાણપુર, વાકુના, ખારચિયા, માલેડા, પાટલા, પાટવડ, કોઠા, બરવાળા, ગળત સહિત અન્ય ગામોમાં ભૂમાફિયાઓ દ્વારા ગોચર જમીન સરકારી ખરાબો જમીન ઉપર ઘણા લોકોએ જમીન પચાવી પાડી છે, જેના કારણે માલધારીઓને પશુ ચરાવવા માટે જગ્યા નથી. વારંવાર ગામોના સરપંચ, તલાટી મંત્રીને લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને આંખ આડા કાન ધર્યા હોય તેવું લાગે છે. જ્યારે આ ગામ જંગલ વિસ્તારમાં આવતા હોય અને બીજાનો જે બીજી તરફ આવતા હોય, ન છૂટકે માલધારીઓએ પોતાના પશુઓને જીવના જોખમે જંગલના પશુઓને ચરાવવા લઈ જવા પડે છે. જો તંત્ર જાગે અને ગોચર જમીન સરકારી ખરાબો જમીન માપણી કરીને દૂર કરાવે તો હજારો વીઘા જમીન ખાલી થાય. જો 15 દિવસમાં ચુકાદો નહીં આવે તો માલધારી પોતાના પશુ સાથે ભેસાણ મામલતદાર કચેરીએ ધરણા કરશે તેવી માલધારી સમાજ અને તેના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ભેસાણ તાલુકાની અંદર રાણપુર ગામમાં, છોડવડી ગામમાં, વાઘણિયા ગામમાં અને માંડવા ગામમાં ગૌચરમાં ઝાઝા પ્રમાણમાં દબાણ થયેલું છે, જેની રજૂઆત અમે હરેક ગામની પંચાયતમાં કરવામાં આવી છે, ટીડીઓ સાહેબને કરવામાં આવી છે અને આજ અમે મામલતદારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવામાં આવે વહેલામાં વહેલી તકે. અમે 20 દિવસની અંદર જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલમાં આવશું, માલઢોર સાથે આવશું અને આખા તાલુકાના ભરવાડ સમાજ સાથે લઈને આવશું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.